ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 15 પુરુષોત્તમ યોગના શ્લોક નંબર 14 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. અહમ વૈશ્વાનરઃ ભૂત્વા પ્રાણીનામ દેહમ આશ્રિતઃ પ્રાણ અપાન સમાયુક્ત પચામી અન્નમ ચતુર્વિધ્યમ. અર્થાત હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું અને શ્વાસ પ્રશ્વાસમાં રહીને ચાર પ્રકારના અન્નનું પાચન કરું છું. આયુર્વેદ શાસ્ત્ર અનુસાર જઠરમાં અગ્નિ હોય છે કે જ્યાં ત્યાં પહોંચેલા અન્નને પચાવે છે. આ અગ્નિ જ્યારે પ્રજ્વલિત હોતો નથી ત્યારે ભૂખ લાગતી નથી અને જ્યારે અગ્નિ બરાબર હોય છે ત્યારે ભૂખ લાગે છે. કોઈ સમયે જો અગ્નિ મંદ થઈ જાય તો તેનો ઈલાજ કરવાની જરૂર રહે છે. જે હોય તે પણ આ અગ્નિનો ભગવાન પ્રતિનિધિ છે. વૈદિક મંત્રમાં પણ સમર્થન છે કે પરમેશ્વર અથવા બ્રહ્મ અગ્નિ રૂપે અમાશયની અંદર સ્થિત છે અને સર્વ પ્રકારના અન્નને પચાવે છે. તેથી ભગવાને સર્વ પ્રકારના અન્નનું પાચન કરવામાં સહાયરૂપ હોવાથી જીવ ભોજન પ્રક્રિયામાં સ્વતંત્ર નથી. જો ભગવાન તેને પાચનમાં સહાય ન કરે તો ભોજનની શક્યતા રહેતી નથી. એ જ રીતે તેઓ અન્ન ઉપર ઉત્પન્ન કરે છે અને તેને પચાવે છે અને એમની કૃપાથી જીવનમાં આપણે જીવવાનો આનંદ માણી શકીએ છીએ. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોક નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.